લાવ તો મસાલા પૂરી.
ઓ my God, મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. અને તમે આ નજારો જોવો ખાલી. ઓહો, થોડો થોડો આ જુઓ આઈના કૂતરા.
શું કે નિખિલ?
ચા આવી ગઈ છે. તમે ખાલી બરફ જુઓ, ઓહો. હાલો વરઘોડિયા, બે બે શબ્દો કહી દીજો ભાઈ, બે શબ્દો કહી દીજો તો.
પોગી ગયા મનાલી.
મનાલી પગી ગયા, નજારો કેવો છે?
ફાઇનલ પોગી ગયા.
મજા જ કાંક અલગ છે.
અરે મજા જ અલગ. બીજું
બરફમાં જવાનું છે, થોડીક વાર ખમી જાવ એટલે આપણે બરફમાં જઈશું. વાહ, આ બીજું આવ્યું. આ તમે આના કૂતરા જોવો, તમે રાજીના રેડ થઈ જશે. અરે અરે, હાલો ચા આવી ગઈ છે. ચા બાના ચા પાણી નાસ્તો કરી લઈએ. આ તમે અમારા, ચાલો ચા પાણી નાસ્તો કરી લઈએ. આ એને મને આ કૂતરા ગમી ગયા, એકાદું આ ઉપાડતો હું જઈશ. ઓય આ કાંક મજા જ અલગ છે ભાઈ આ મનાલીમાં. તો મિત્રો નીકળી ગયા છે ટ્રેક માટે.
રસ્તામાં ચીદો ડાઈ ચીદો.
જોવો તમે આ ખાલી
મારું મોટું બતાવે ને ફૂલ મોજ હો.
જો, આ કૂતરાને લઈ જવા છે અમારે અમારે હારે. જો હારે થઈ ગયા છે. મજા ય મજા છે. તમે આ જો કૂતરાઓ જો. અને આ શું છે? શું લા હે?
નેટવર્ક.
હા નિખિલભાઈ ક્યાં જાઓ? ઉભા રહ્યો ઉભા રહ્યો, બે શબ્દ કહી દો. મા સેડા નીકળી ગયા. તો મિત્રો તમે ખાલી નજારો જોવો. ઠેલા બેલા પેક કરી લીધા છે અને નીકળી ગયા છે. તમે અહીંના કૂતરા જોવો ખાલી, ઢપડા એની માને. અમારે યારે થઈ ગયા છે કે અમારે તમારે યારે આવવું છે, તો અમે કીધું હાલો.
હાલો બચા બબ.
જોવો હા કે અમારે અમારી હારે આવવું છે, તો કીધું એ હાલે. અમારે પણ હારો હાર વેતા થઈ ગયા છે. એ કે અમે નહીં જાવી, અમે તમારે હારે જ આવશું, તમે ક્યાં જાઓ? અમને તમારી તમે અમારી હોટલમાં રહ્યા તો અમારી એટલી જવાબદારી રહે ને અમને સાચવવાની. જોઈ શકો છો આ જો બરફનું પાણી ઓગળીને અહીં આવે. જો બરફનું પાણી ઓગળીને નીચે આવે છે. અહીંના અમારા ગાડીઓ વાળા છે, એક કઈ ફાસ હાકે છે, વાત જ ન પૂછાય. આ બરફ ભાઈ લોકો, આ બરફ છે, જો જો આ બરફ, જો આ બરફ ભાઈ, જો તો ભાઈ લોકો બરફ દેખો. આ ભાઈ બરફ જો, આ બરફ, આ બરફ જોઈને ગાંડા થઈ ગયા. આમ જોવો તો ખરા, આ જોવો ખાલી આ ઘરમાં બરફ. આમ તો જો, આમ જો રસગોલો કરવો હોય તો ભાઈ આમાં કાંઈ વાર ન લાગે. રસગોલાનો સોલ વાળો બરફ એ. જોજો જોજો.
કોણ હતું? કોણ હતું? કોણ કોણ હતું?
હાલો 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 હાલો, કોઈ નતું. હાલો ભાઈ, આ લાઈવ બરફ જોઈ લીધો હે, તો હવે જિંદગીમાં શું બીજું જોવું? ઓ ભાઈ, બરફ જોઈને કેવું લાગે?
બહુ મજા આવે ભાઈ.
તો ભાઈ મજા તો કાંઈક અલગ જ છે, તમે જોઈ શકો છો.
હા,
મીઠું પાણી નથી.
પાણીપુરી ખાવા રહી ગયા છે.
છ હજાર સો, છ હજાર સાતસો, સાતસો, છસો, છ હજાર છ છસો ચાર.
જો નજારો જો તમે.
લાવ તો મસાલા પૂરી, મસાલા પૂરી,
આ ગુજરાતી લોકો વર્તા જ રે, ગમે ત્યાં પાણીપુરી ખાવા જાય ને કોરી પૂરી મસાલા પૂરી માંગ્યા સિવાય રે નહીં.
મસાલા પૂરી.
જો મનાલીમાં પણ આ ભાઈને મસાલા પૂરીની ઠોકીને આવી ગયા છે.
સિક્કા દઈ દે એના પૈડા હોય, સિક્કા દઈ દે,
મીંદડી જોવાની જોવો તો ખરા, મનાલી કી મીંદડી. ઓ ભાઈ, અહીં જોતો ખરી, બે શબ્દ કહી દે ને.
સિક્કા દઈ દે તારી પૈડા. એમાં સિક્કા પૈડા આવી છે જો માં બે સિક્કા આગલા તો.
તમારો ફૂલ લોક જોવો હોય ને તો યુટ્યુબ ચેનલમાં લિંક આપેલી, એમાં જઈને જોઈ આવજો.
એલા પડી કા હે આપણી પાસે એલા શાંતિભાઈ નો.
આમાં હા
જો આ મીંદડી વાગી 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 ગઈ ગઈ. હાલો હાલો. આવું તેમ ક્યાંય જોયું છે ભાઈ? જોવો તો ખરા, અલગ અલગ પ્રકારના અહીંયા પ્રાણી.
સીધું મેં સીધાને બોલાવ્યું.
ભાઈ હું તો ફડકી ગયો
હું રાજસ્થાન
મસ્ત લગેંગે નીચે.
ભાઈ, મોજી મોજી.
મોજ મોજ ને મોજ હો.
આ ભાઈ શું બનાવે હે?
બે
યાર, આવું તો જરાય ન હોય.
ભાઈ નથી, બેન.
શું બના આપા? શું બને હે? ચા બને?
હમ ગરમા ગરમ ચા બને, ખાલી પીવાની વાત.
જો ભાઈ ચા બને હે, ગરમા ગરમ ચા. મારે ઓલું જોવું, એક કઈ એક વસ્તુ ગયું હે ભાઈ, આમ સિંહ જેવું હતું, સિંહ નો બા બધો.
એક
ક્યાં હે આ હડીમા ટેમ્પલ ની ખાસિયત છે ને, જો આ એક હે, જોવો તમે. અરે ઉપરથી પાણી કા પડે, બરફ ઓગળે હડીમા ટેમ્પલ ઉપરથી. જો આ જૂના જમાનાનું બધું એક હાટકા જેવું હે, શિંગડા. બસ તમે ફોલો કરીને રાખો, મોજ તો હું તમને કરીશ. દેખો લાઈવ બરફ. હા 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 હા, अब लग रहा है जन्नत में आ गए हैं। તમે જુઓ બરફ, જુઓ ખાલી બરફ પડેલો લાઈવ, જુઓ તો ભાઈ. હા હા હા,
ઠંડુ હોય ભાઈ, આ તો
આમાં ખાલી આમ જો રસગોલાનો કલર નાખી દીધો ને બે જાતનો, એટલે આમ ખાવ એટલે તમને મજા જ આવે, મજા જ આવે ભાઈ.
મજા જ આવે, મજા બહુ મજા આવે.
ઓ my God, જો તમે ખાલી આ રાજી થાય, જો તમે બેવું આમાં. હાલો બેસી સિત્તેર માં હું ટિકિટ લઈ લીધી હે, હવે આમાં બે જવાનું હે. મજા આઈ મજા.